અને તાકાત એ કામ કરવાની શક્તિ અને એટલા માટે દિવસે દિવસે અમારા ની અંદર કામ કરવાની ઉતરોધાર બળ પૂરું પાડ્યું રાજનીતિ નો માણસ હોય સમાજ ની અંદર સામાજિક હોય કે સહકારી ક્ષેત્રનું આપણે એમાં ઉત્તરોતર વધારો કરી શકાય છીએ અને એનું પરિણામ વખતો વખત આપણે સમાજ ને અને લોકોને આપવા માટેના પ્રયત્નો કર્યા ઘણા સમય થી સમાજ ની વાત માં ક્યાંક ને ક્યાંક હું બીજા કાર્યક્રમ માં

અને ક્યાં અંદર કોને કોને સમાજ પ્રત્યેની લાગણી હોય ઈ ટૂક સમયમાં સમય આવે ત્યારે બતાવવાની મારી તૈયારી આ વાત કે અંદર અભિમાન ન હોય અભિમાન કરતો પણ નથી કારણ કે એક સમાજ છે એક લોકો છે જ્યાં સમાજ ની અંદર રાજકીય તંત્રને ટોચ ઉપર બેસાડી શકે

આગેવાન મજબૂત હોય સ્વીકાર તો ત્યારે એ બધું ફરી પાછું આજે જાણની અંદર બોલ તો મજબૂત સ્વીકાર સમાજને જરૂર નથી કે સમાજ નહીં ડૂબે ખબર નહીં પડે માઈક આંગલા નહીં કાઈ સમાજને જરૂર નથી તાકાત આગળ તો કીધું જરી મંચ ની અંદર કેવા માટે ટેવેલ છું

જો તમને હાથ ન ચાલી શકો ખેતી શકો તો કાઈની પડે તો પોપ ખેડવાનું સમાજના અમુક જેવાતા લોકો બંધ ભરી દી કે કે તો આ સમાજનું ભાવ ભૂછવા નું કોઈ નઈ પડે ઈ દિવસોમાં નજીકા ભવિષ્યમાં અમે જોઈ રહ્યા છીએ દુસે દરજોવાદી કે બરા સમય પછી કેવું છે આટલકે જવું બાર અમે સમયમાં રા કહીશું એ સમય આવશે

જાપણ અને ગુડ સવારે 7 વાગ્યા થી નિયમોર આખો દિવસના કાર્યક્રમ જે ફરીથી જનપુર તાલુકો જાપણ તાલુકો રાજડિયા પરિવાર અને આખી અમારી યુવાન ટીમ એનો આદરકે નરપસ્તો ગાબાર વ્યક્ત કરું છું સાથે સાથે અલગ અલગ જગ્યાઓ પર ત્યાં પણ આવા સેવા કે કાર્યો થયા છે તમામ સંસ્થા આયોજકોનો પણ આભાર વ્યક્ત કરીને આ કેમ્પ કેન્દ્ર નિસ્વાર્થ ભાવે જેમને સેવા આપી છે એનો પણ સમગ્ર અમારા પરિવાર હતી આવાર્યક પરિયમે આજે વિઠલભાઈની 5મી વાર્ષિક પુણ્યતિથી મને વખત જીનું તો કે સરત માં સોત્રસ લગાડતા ઘણા એ કીધું ભાઈ વિઠલભાઈ ની આગળ સુવર લગાડવાનું મૂળ દર થાય એટલે કાઈને માટે વિઠલભાઈ રાઠડિયા પેલા નામ પાછળ થયા હતા ત્યાં સુધી શ્રી વિઠલભાઈ રાઠડિયા ના નામ થી આપણે આ કાર્યક્રમ ચલાવી છે તેમણે આજની તરીકે યાદ કરી અને

એમાં ખૂબ તમારું બળ મળે આશીર્વાદ મળે એવા આટલી પાંચમી વાર્ષિક પુણ્યતિથિ એ